શહેરના આંગણે આર્કિટેક્ટ્સ અને એન્જિનિયર્સના સમૂહ દ્વારા આયોજિત ભવ્ય પ્રદર્શન સ્થાપત્ય 2026નો આજથી રંગેચંગે પ્રારંભ થયો છે. 6 ફેબ્રુઆરીથી 9 ફેબ્રુઆરી દરમિયાન ચાલનારા આ પ્રદર્શનમાં બાંધકામ ક્ષેત્રની નવીનતમ ટેકનોલોજી અને પ્રોડક્ટ્સનું પ્રદર્શન કરવામાં આવ્યું છે. Institute of Civil Engineers and Architects સુરતના પ્રમુખ કમલેશ વૈષ્ણવે પ્રદર્શન વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે આ વર્ષે સ્થાપત્યમાં અનેક નવી ટેકનિકલ એક્ટિવિટીઝ અને નવા સ્ટોલ્સનો સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરતની જ કેટલીક નવી ઇનોવેટિવ પ્રોડક્ટ્સ માટે આ પ્લેટફોર્મ લોન્ચ કરવામાં આવી છે, જે મુલાકાતીઓ માટે ખૂબ જ આકર્ષણ બનશે. કમલેશ વૈષ્ણવે વધુમાં ઉમેર્યું કે જે લોકો નવું ઘર બનાવવાનું વિચારી રહ્યા છે અથવા જેમનું ઘર બનાવવાનું કામ ચાલુ છે, તેમના માટે આ પ્રદર્શન ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અહીંના ઘરના બાંધકામથી લઈને ફર્નિચર અને ઇન્ટિરિયર માટેની આધુનિક સામગ્રી વિશે સચોટ માહિતી મળી રહેશે.
મારું નામ કુશાંગ રાજ્યગુરુ છે. હું પોલાદ કંપનીમાં એઝ અ રિજનલ મેનેજર કામ કરું છું સાઉથ ગુજરાતમાં. અમારી કંપનીનું નામ છે ભાગ્યલક્ષ્મી રોલિંગ મિલ. અમે એક્ઝિબિશનમાં 2008થી પાર્ટિસિપેટ કરીએ છીએ. પોલાદ વિશે જણાવું તો અમે એક નવું યુનિટ લાવ્યા છીએ, ટોટલ રેડીમેડ કટબેન્ડ સ્ટીલનું, જે તમે પાછળ પણ સ્ટ્રક્ચર જોશો કે અહીંયા પણ તમે જોશો કે આપણે પવનચક્કીમાં અને બધા બધા પ્રોજેક્ટમાં જે સાઇટ ઉપર જે કન્સ્ટ્રક્શન કઈ રીતે ફાસ્ટ થાય. અત્યારે બાકી બધી જગ્યાએ તો એઆઈ આવી ગયું છે, પણ કન્સ્ટ્રક્શનમાં કઈ રીતે આપણે કામ ફાસ્ટ કરી શકીએ, એના માટે અમે રેડીમેડ સ્ટીલનું સોલ્યુશન લાવ્યા છે, જેથી લેબરના જે ઇસ્યુ આવતા હોય, વેસ્ટેજ બચતું હોય, એ બધાનું સેવિંગ થાય છે અને જે સાઇટ ઉપર કન્સ્ટ્રક્શન છે એ કામ ઝડપી થાય.
જી, નમસ્તે સુરત. હું પિનાક દેસાઈ, આઈસીઈએ વાઇસ પ્રેસિડેન્ટ, આપ સૌને સ્થાપત્ય એક્ઝિબિશન 2026માં એસજીસીસીઆઈ ખાતે આવકારું છું. આ વર્ષે આઈસીઈએ દ્વારા સતત 28મું એક્ઝિબિશન આયોજન કરવામાં આવ્યું છે, જે બિલ્ડિંગ મટીરિયલનું ગુજરાતનું સૌથી જૂનું અને મોટું એક્ઝિબિશન તમે કહી શકો તો એમાં સેજ પણ ખોટી વાત નથી. અમે આ વર્ષે 100 કરતાં વધારે એક્ઝિબિટરો સાથે એક્ઝિબિશન કરી રહ્યા છે, જેમાં અલગ અલગ બિલ્ડિંગ મટીરિયલની પ્રોડક્ટો, ઇનોવેટિવ પ્રોડક્ટો, અલગ અલગ સ્ટાર્ટઅપ, દરેક વસ્તુનું તમને જોવા મળશે, જેથી કરીને દરેક વિઝિટરને અલગ અલગ રીતે એડવાન્ટેજ થઈ શકે. તમને B2B એડવાન્ટેજની પણ છે અને એન્ડ યુઝરને પણ એડવાન્ટેજ થઈ શકે એવી આ જગ્યા છે. તો હું આપ સૌને ફરી એક વખત રિક્વેસ્ટ કરું છું કે આપ સૌ આવો અને અહીં લગભગ અમારો 40,000 પ્લસનો ફૂટફોલ થાય છે, તો આપ પણ આ એક્ઝિબિશન નિહાળો અને તમારા ફીડબેક આપો એવી ખાસ મારી તમને આપ સૌને રજૂઆત છે. Thank you.
Bureau report, LK Star News, Surat.